જ્યાં સુધી ચલાવાય ત્યાં સુધી ચલાવી લઈશું, નહીં તો ક્યાંક સૂઈ જઈશું. તો ભાઈ અહીંયા ગાડી ઠોકી અને નથી, આ એક નજીકની છે. અહીંયા બધે પવન શક્તિ વધારે છે મિત્રો. તો ભાઈ જુઓ, અહીંયા ગાડી ભરવા પછી હવે અહીંયા આપણું આઈસર પણ ભરવાનું ચાલુ થઈ ગયું. મિત્રો ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. પાછલા વિડીયોમાં તમે જોયું એ રીતે આપણે ગાડી ખાલી કરી દીધી હતી મુન્દ્રાથી આ બાજુ અંદર મોટા ભાડિયા કરીને ગામ છે ત્યાં, અને ત્યાંથી આપણે આઈસર ખાલી કરીને નીકળી આવ્યા અને અત્યારે જઈએ છીએ આપણે મુન્દ્રા બાજુ, જોઈ શકો છો. અને આપણે મિત્રો ઓર્ડર આવી ગયો છે, તો રિટર્ન માલમાં આપણે ભરવાનો છે ઘર સામાન. મુન્દ્રાથી ગાડી ભરાશે, તો હવે ક્યાંનું છે, ક્યાં ખાલી થશે એ કઈ આઈડિયા નથી, હજુ કીધું નથી આપણને. તો એ આગળથી ભરાશે હજી મુન્દ્રાથી, અને ક્યાં ખાલી થશે એ કઈ આઈડિયા નથી, તો એ બતાવશે. અહીંથી 345 કિલોમીટર છે અમદાવાદ, મતલબ 375 કિલોમીટર કાપવાનું છે. તો તમે વિચાર કરી શકો છો, 375 કિલોમીટર કાપવાનું છે અને ઘર સામાન ભરવાનું છે. તો એને એવું કીધું કે તિરપાલ લઈને આવજો. તો આપણી જોડે તિરપાલ છે પણ એટલું બધું વ્યવસ્થિત નથી, એટલે રસ્તામાંથી ક્યાંક નવું તિરપાલ ખરીદી લઈએ અને પછી આપણે એડ્રેસ લોકેશન આવી જાય છે ત્યાં જઈએ ઘર સામાન ભરવા. તો જોઈએ કેટલા ટાઈમમાં ભરાય છે અને ક્યાંનું ભરાય છે, અને પછી નીકળીએ. એટલે આગળ આગળની જર્ની તમને બતાવું. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે મિત્રો. અત્યારે જો આ મુન્દ્રા હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ. તો ભાઈ જુઓ, આપણે મુન્દ્રા જિંદાલ કંપનીથી આગળ આવીને અહીંયા એક હોટલ આવી છે, ત્યાં આગળ આપણું આઈસર રાખ્યું છે. તો હવે ભરવા જવાનું છે ક્યાંક આ બાજુ સાઈડમાં, તો પ્રોપર ક્યાં જવાનું છે ખબર નથી, એટલે હજી લોકેશન નથી આવી, એના હિસાબે ઊભા છીએ. હવે પ્રોપર એડ્રેસ લોકેશન આવે પછી અહીંયાથી વધીએ આગળ, તો જોઈએ હવે કેટલા ટાઈમમાં નાખે છે એ લોકેશન. તો ભાઈ જુઓ, આપણે અહીંયાથી આ બાજુ કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ અદાણી પોર્ટ બાજુ, મુન્દ્રા પોર્ટ જે કહેવાય એ બાજુ. અને મિત્રો આપણે ગાડી જે ભરવાનું છે એ અહીંયા આગળ સમુદ્રા કરીને કંઈક ટાઉનશીપ છે, ત્યાં આગળ એ અદાણી વાળાની સમુદ્રા ટાઉનશીપ છે, એની અંદરથી માલ ભરવાનો છે. તો આપણે મુન્દ્રા બાજુ અહીંયાથી ચાલે જઈએ પોર્ટ બાજુ, તો જોઈએ હવે ક્યાં આગળ આવે છે એનું. અને આપણે મિત્રો રસ્તામાંથી એક તિરપાલ લેવું પડશે, તિરપાલ નથી આપણી ગાડીમાં, તો જોઈએ હવે તિરપાલ ક્યાં મળી આવશે, તો રસ્તામાંથી લઈ લઈએ. તો ભાઈ જો આપણે સમુદ્રા ટાઉનશીપમાં ભરવા જવાનું છે, એ રસ્તા ઉપર આપણે ચાલે જઈએ છીએ આ બાજુ.
અને અહીંયા આગળ ક્યાંક આવશે ત્યાં આગળ આપણે ભરવા જવાનું છે. તો આગળ ક્યાંક દુકાન આવે તો મિત્રો પહેલાં રસ્સા તિરપાલ લેવાનું છે આપણે. તો પહેલાં રસ્સા તિરપાલની દુકાન આવે ત્યાં આગળ ભાવતાલ કરાય જોઈ વ્યવસ્થિત રસ્સા તિરપાલ લઈ લઈએ અને પછી આગળ જઈશું ભરવા માટે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો. તો મિત્રો જો આપણે મુન્દ્રા પોર્ટ વાળા રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ અને આપણે રસ્સા તિરપાલ નવા લઈ લીધા છે, જોઈ શકો છો. નવા ખરીદ્યા, ગાડીમાં નતા એટલે. અને મિત્રો આ જેટલા ટેલર વાળા ચાલે ને એ બધા રાત્રે જ ચાલે છે માળિયા અમદાવાદ હાઈવે ઉપર. અને આ ટેલર વાળા શી ખબર કસમ ખાધી હોય ને એ રીતે 40ની ઉપર નથી ચલાવતા કોઈ. એવરેજ લેવા માટે ઓનલી ફોર 40થી જ ચાલતા હોય છે. મતલબમાં એમ કે એમને એવરેજ ઉપર ડીઝલ મળતું હોય કે ડીઝલ બચાવીને ચાલતા હોય કે ગમે તેમ, તો મતલબ 40-45 ઉપર આ લોકોની ગાડી ક્યારેય ન ચાલે. ક્યારેક ક્યારેક આ લોકોના લીધે મોટા મોટા એક્સિડન્ટ થઈ જાય છે રોડ ઉપર, માળિયા સામખિયાળી હાઈવે ઉપર, ગાંધીધામ સામખિયાળી હાઈવે ઉપર. કારણ કે આ લોકો 40ની ઉપર ચાલતા જ નથી. પાછળ ગમે ત્યાં ગમે એટલી ઉતાવળ હોય, હોરન મારે કે ગમે તેમ હોય, પણ એ લોકો એમની સ્પીડ ક્યારેય વધારતા જ નથી. એમને કે ઓવરટેક કરીને કોઈને સાઈડ આપી દઈએ, એ એમની મોજમાં જ ચાલતા હોય, ઓનલી ફોર 40. અને જો આ બાજુ બધી ગાડીઓ ચેક કરો તમે મિત્રો. અને આપણે આગળ એક સર્કલ આવે છે, ત્યાંથી રાઈટ સાઈડ લઈ લેવાની છે ગાડી અને રાઈટ સાઈડ લઈ અને કન્ટિન્યુ ચાલ્યા જશું. તો હવે પહોંચે પેલા લોકેશન ઉપર જોઈએ કઈ રીતનો ઘર સામાન છે, શું છે, કઈ રીતે ભરે છે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો જો આપણે મુન્દ્રા પોર્ટમાં ઘૂસી ગયા હતા, પણ ત્યાંથી કઈ લોકેશનમાં ખબર ન પડી, ગોળ ગોળ ફેરવતા હતા લોકેશન. પછી ત્યાંથી બહાર આવી ગયા. પછી ત્યાંથી બીજો રસ્તો બતાવ્યો. અહીંયા શક્તિનગર આવશે, 0 પોઈન્ટ સર્કલ. અહીંયાથી આગળ શક્તિનગર આવશે, ત્યાંથી આપણે ગજાસર ક્રિકેટ ગ્રાઉન્ડ કરીને કંઈક છે, ત્યાં રહીને આપણે જવાનું છે. તો હવે આપણે શક્તિનગર બાજુ ચાલ્યા જઈએ છીએ મુન્દ્રામાં. આગળ આગળનું બતાવો તમને આપણે ક્યાં ફરવા જઈએ છીએ. તો ભાઈ જુઓ અહીંયા ગાડી ભરવા પછી હવે અહીંયા આપણું આઈસર પણ ભરવાનું ચાલુ થઈ ગયું. ગાડી ભરાય પછી અહીંયાથી નીકળીશું. હવે રસ્તા તિરપલ મારવાનું કહે છે કે શું છે ખબર નહીં, ભરાય પછી ખ્યાલ આવે. તો ગાડી ભરાય પછી નીકળીએ. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરે છે અને કેટલો માલ આવે છે. તો ભાઈ ગાડી તો આપણે ભરવા લગાવી છે, હજી ભરવાની વાર છે. અહીંયા આવું કેન્ટીન જેવું હતું તો અહીંયા જમવાનું સારું છે એટલે આપણે આવી ગયા જમવા. તો હવે જમી લઈએ પછી જઈએ ત્યાં આગળ, જોઈએ કેટલા ટાઈમમાં ભરાય છે પછી નીકળીએ. જ્યાં સુધી ચલાવાય ત્યાં સુધી ચલાવી લઈશું, નહીં તો ક્યાંક સૂઈ જઈશું.
તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર ભરાઈ ગયું અને આ રીતે આપણે તિરપાલ નાખી દીધું ઉપર. હવે અહીંયાથી નીકળીએ. આપણે ત્યાંથી નીકળ્યા ત્યાંના કન્ટિન્યુ ગાડી ચલાવીએ છીએ અને અત્યારે પહોંચી આવ્યા મોખા ટોલ નાકા ઉપર. તો આ મોખા ટોલ નાકા ઉપર આ કન્ટેનર વાળાઓએ લાઈન કરી છે ટ્રાફિકની. હવે ધીમે ધીમે લાઈન ચાલે છે, તો આપણે ચાલ્યા જઈએ આગળ. તો ભાઈ જુઓ, અત્યારે 12-13 મિનિટે આપણે ટ્રાફિક ક્રોસ કરી અને આ મોખાના ટોલ પ્લાઝા ઉપર પહોંચ્યા. તો જોઈ શકો છો, અત્યારે રાતનો વ્યૂ કંઈક આ રીતે આવે છે અને આપણે આ મોખા ટોલ ક્રોસ કરીએ છીએ અત્યારે. તો મોખા ટોલ ક્રોસ કરીને કન્ટિન્યુ ચાલે જઈશું સીધે સીધા. જોઈ શકો છો રાતનો વ્યૂ મોખા ટોલનો. હવે આપણે ચાલે જઈએ. તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે છે આપણે દિવસ ત્રીજો અને જો આપણે મુન્દ્રાથી ભરીને નીકળ્યા તો રાત્રે સામખિયાળી ક્રોસ કરી અને અહીંયા હોટલો આવી હતી, તો અહીંયા આગળ સૂઈ ગયા હતા આપણે અને અત્યારે જાગી ગયા છીએ. રાત્રે 3 વાગે આવીને અહીંયા હોટલે સૂતા હતા, તો અત્યારે 8 વાગી ગયા જાગવામાં. તો જો આ રહ્યું આપણું આઈસર અને અહીંયા હોટલે આપણે આઈસર રાખ્યું હતું રાતે. તો હવે અત્યારે આપણે મસ્ત મોર્નિંગ થઈ જાય છે અને 8:30 વાગી ગયા. તો હવે અહીંયાથી નીકળીએ આપણે. માલ આજે ભર્યો એ આપણે ખાલી કરવા જવાનું છે મિત્રો ઈસનપુર. તો ઈસનપુરમાં નો એન્ટ્રી લાગે છે, પણ એન્ટ્રી બેન્ટ્રી આપે તો અંદર જવા દે, વાંધો ના આવે. હવે અહીંયાથી વધે આગળ, બધા વિડીયોમાં જોડાઈ જજો. આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. હવે ચા પાણી ખંડ થઈ ગયા, આપણે મસ્ત ચા પાણી કરીને આવી ગયા છીએ. હવે નીકળીએ આગળ. તો ભાઈ ચેક કરો કચ્છની પવન ચક્કીઓ, અને એ પણ આટલામાં તો ઘણી બધી છે, એક નથી, આ એક નજીકની છે. અહીંયા બધે પવન ચક્કી વધારે છે મિત્રો. તો ભાઈ અહીંયા ગાડી ઠોકી અને ટાયર ફૂટી ગયું, આઈસર આડું કરી નાખ્યું. તો મિત્રો જો આપણે હોટલેથી ચા પાણી કરીને નીકળ્યા તેના કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ છીએ અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યા સામખિયાળી ટોલ પ્લાઝા ઉપર. તો મિત્રો જો આપણે ચા પાણી કરીને નીકળ્યા તેના કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ છીએ અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યા સુરજબારીના ટોલ ઉપર. અત્યારે સુરજબારી ટોલ ટેક્સ ક્રોસ કરીએ છીએ. જોઈ શકો છો સુરજબારી ટોલનો નજારો. બધું રિનોવેશન કામ ચાલે છે અહીંયા ટોલનું. હવે ટોલ ક્રોસ કરીને ચલે જઈએ.
અહીંયા કચ્છમાં આવો એટલે મિત્રો પવન ચક્કી તો ઘટે જ નહીં. આ બધું પવન ચક્કીઓ ઘણી છે. ભાઈ, ચેક કરો સુરજબારી ક્રોસ કર્યા પછીનો નજારો. અહીંયા બધો ખારો પટ્ટો જ છે મિત્રો, આ બધો વિસ્તાર. અને અહીંયા આગળ જોઈ લો, મીઠાની ખેતી થાય છે. આ રીતે અહીંયા બધા અગરિયાઓ મીઠું પકવે છે. આ બધા મીઠું છે, જોઈ લો. આ રીતે પાણીમાં મીઠું બનાવે. આ રીતે પાણી હોય, એની અંદર પાણીનું ગરમી પડે એટલે પાણીનું બાષ્પીભવન થઈ જાય. એટલે પાણીનું બાષ્પીભવન થાય એટલે એમાંથી પછી મીઠું ઉત્પન્ન થાય, પછી એના ઢગલા બનાવવામાં આવે છે. જોઈ લો, અહીંયા આગળ જવું એટલે બતાવું તમને આગળ. મીઠું બનાવવાની પ્રોસેસ પણ મિત્રો જોયા જેવી છે. જો મિત્રો, અહીંયા બધું મીઠાની પ્રોસેસ ચાલુ છે. અહીંયા આગળ મીઠાના કન્ટેનરો ભરી નીકળતા હોય, મીઠાની પ્રોસેસ આ તે બધું કલેક્ટ કરવાનું મીઠું. અહીંયા આગળ મીઠા કલેક્શન ચેક કરો. અને મિત્રો, આપણે કચ્છમાં જઈને આયા, ખરેખર કચ્છીઓનો પ્રેમ પણ એવો છે. આપણે દરેક જગ્યાએ જોયું તો ઘણો બધા સપોર્ટેડ માણસો છે અને મજા આવે કચ્છમાં ફરવાની આ બાજુ. હજી હવે નેક્સ્ટ ટ્રીપ હવે જોઈએ કચ્છમાં ક્યારે વાગશે, કઈ નક્કી ના કહેવાય. કાલે જઈને કદાચ કચ્છમાં ભરાઈ જાય અથવા તો ક્યારે ભરાય એ નક્કી ન હોય. પણ એમ કે આ બાજુ મજા આવે, આ બાજુના માણસો આ તે બધા સપોર્ટેડ માણસો છે, એટલે આ બાજુ મજા આવે. અને કચ્છમાં મિત્રો મોટા પાયે ધંધા રોજગારો ખાણ ખનીજને લિગ્નાઇટ મીઠું આની ઉપર જ આધારિત છે વધુ પડતા. જે ટ્રક ટ્રાન્સપોર્ટેશન છે એ બધું કોલસા ઉપર જ નિર્ભર છે કચ્છમાં. કારણ કે મીઠાની ખાણ હોય એટલે પછી આગળ રૂપિયાની જ ખાણ હોય એવું હોય. તો જો આપણે આ રીતે ક્રોસ કરીએ છીએ. અને મિત્રો, આ જે બ્રિજ દેખાય એ બ્રિજ પૂરો થાય ત્યાંથી આપણે કચ્છની હદ પૂરી થઈ જાય છે, ત્યાં સુધી કચ્છની હદ લાગે. પાણી ચેક કરો ખાલી મિત્રો તમે. આ એક જાતનું દલદલ છે મિત્રો. આ તમને જોવામાં આવું લાગે પણ આની અંદર માણસ જેવો માણસ આખો જતો રહે. અને એ રીતનું દલદલ હોય છે કે આ દલદલની અંદર પાણી ન હોય પણ એટલું કૂચું હોય કે માણસ જેવો માણસ આખો અંદર ખૂંચાઈ જાય તો અંદર જતો રહે, પાછો ના આવે. જોઈ લો, નદી પાણી છે આ બાજુ મિત્રો, આ બાજુના ભાગે પાણી છે, જોઈ શકો છો તમે.
જોઈ લો, અહીંયા માછીમારો આવી ગયા, જશે હવે મચ્છી પકડવા. અને આ લોકો જો અહીંયા મીઠામાં આ રીતે કામ કરે છે. આ મીઠામાં કામ કરતા હોય મિત્રો, એ માણસ જયારે મરી જાય ને તો એના પગ પણ ન ભરે સરખી રીતે. એ વાત સાચી છે, મેં સાંભળેલી વાત છે કે જે મીઠામાં કામ કરતો હોય એના પગ એ રીતના થઈ ગયા હોય કે અગ્નિ સંસ્કાર વખતે એના પગ પણ નથી ભરી શકતા વ્યવસ્થિત, એવું હોય છે, એવું લોકો કહે છે, એવું સાંભળેલું છે. તો કઈ નહીં, આપણે બ્રિજ ક્રોસ કરી કન્ટિન્યુ ચાલે જઈએ અને ચા પાણી કરવા માટે હવે ગાડી રાખીશું હળવદની આજુબાજુમાં, કેમ કે આપણે હજુ કિલોમીટર ઘણા કાપવાના બાકી છે અને જાગવામાં મોડું થઈ ગયું. મોડું તો નથી થયું, પણ એમ કે માણસને ઊંઘ તો પૂરી થવી જોઈએ. રાત્રે 3 વાગે આવીને સૂતો તો 3 વાગ્યાથી પછી માણસની ઊંઘ તો પૂરી થવી જોઈએ એના હિસાબે. તો કઈને હવે બધે આગળ. મિત્રો જુઓ, અત્યારે આપણે હળવદ બાજુ ટર્ન લેવાનું આપણો બ્રિજ આવી ગયો છે, જોઈ શકો છો. આ સીધો રસ્તો જતો રહ્યો આપણે મોરબી બાજુ, એટલે આપણે મોરબી તો જવાનું થતું નથી, એટલે આપણે લઈ લીધી બ્રિજ નીચે અને અહીંયાથી લઈ લઈશું લેફ્ટ સાઈડ, એટલે કન્ટિન્યુ ચાલ્યા જશું. અને આપણે હળવદની આજુબાજુ મિત્રો રાખીશું ચા પાણી પીવા માટે, અને ચા પાણી કરીને પછી આપણે આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. આજે અમદાવાદ ઈસનપુર બાજુ ક્યાંક ગાડી ખાલી કરવાની છે મોની હોટલના ખાંચામાં, તો આગળની જર્ની તમને બતાવું. તો જો અહીંયાથી લેફ્ટ સાઈડ લઈને તો ભાઈ જો આપણે પાછળ અણિયારી ટોલ નાકે ગાડી રાખી હતી ચા પાણી કરવા માટે, અને ત્યાંથી ચા પાણી કરી નીકળ્યા એટલે કન્ટિન્યુ ડ્રાઈવ કરતા હતા. અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યા હળવદ. તો અત્યારે આપણે હળવદમાં એન્ટર કરીએ છીએ ગાડી, અને અહીંયાથી હજી અમદાવાદ 156 બતાવે છે બાકી. તો જો આ હળવદ સરા ચોકડી ક્રોસ કરી અને કન્ટિન્યુ ચાલે જઈએ. આગળ તમને હળવદનો વ્યૂ બતાવું, એ હળવદ ક્રોસ કરીને એ ચાલે જઈએ સીધે સીધા. જો આપણે ચા પાણી કરીને નીકળ્યા અણિયારી ટોલ નાકેથી, ત્યાંનો કન્ટિન્યુ ડ્રાઈવ કરતા હતા. અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યા આપણે સોલડી વાળા ટોલ નાકે હળવદ ક્રોસ કરીને. તો જોઈ શકો છો આ સોલડીનું ટોલ નાકું છે. અને હવે આગળ આવશે ધાંગધ્રા, તો ધાંગધ્રાનો વ્યૂ બતાવું પછી. અત્યારે આ ટોલ પ્લાઝો ક્રોસ કરીને ચલે જઈએ આગળ.
તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા ધાંગધ્રા અને આ ધાંગધ્રા ક્રોસ કરી અને લેફ્ટ સાઈડ લઈ લેવાની છે, એટલે સીધે સીધા ચાલ્યા જઈશું. જોઈ લો, ધાંગધ્રાનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. અને આપણે આગળ ગાડી મિત્રો રાખવાની છે ચા પાણી કરવા માટે મોજે મસ્ત રામમાં. તો મોજે મસ્ત રામમાં ચા પાણી કરીને પછી આગળ વધીશું. અત્યારે ધાંગધ્રા ક્રોસ કરીને ચાલ્યા જઈએ. તો ભાઈ જુઓ, આપણે પહોંચી હવે અસલાલી સર્કલ અને અસલાલી સર્કલ પહેલાનો ટ્રાફિક અહીંયા અત્યારે જામ છે, એટલે આપણે સર્વિસ રોડ ઉપર લઈ લીધું આઈસર. તો આપણે સર્કલેથી લઈ લેવાની છે લેફ્ટ સાઈડ, સિટીમાં જવાનું છે. હવે સર્કલમાં ટ્રાફિક પાર કરીને પછી નીકળીએ આગળ. માંડ માંડ આપણે અહીંયા પહોંચ્યા છીએ સર્કલે. હજી આ સર્કલ ખુલ્યું નથી, એટલે અહીંયા ખરેખર મિત્રો બહુ ટ્રાફિક થાય છે અસલાલી સર્કલ. એવું નથી કે હું ખાલી કહું છું, પણ દર વખતે ટ્રાફિક હોય છે. રોજ જે ડેલી ચાલતા હોય એ લોકોને ખ્યાલ જ હશે કે અહીંયા આટલો ટ્રાફિક લાગે જ છે. તો કંઈ નહીં, હવે આપણે સર્કલ ખુલે એટલે અહીંયાથી લેફ્ટ સાઈડ લઈ લેવાની છે ને આપણે અમદાવાદ નારોલ જવાનું છે, પણ આપણે નારોલ જશું તો પોલીસવાળા મળશે, એટલે આપણે નારોલ નહીં જઈએ. મટન ગલીથી એક રસ્તો છે શોર્ટકટ, મેં જોયેલો છે, તો ત્યાં રહીને આપણે નીકળી જઈશું લોકેશન ઉપર ખાલી કરવા. હવે આ ખુલે પછી વધીએ આગળ.